જય માતાજી, જય મોગલ, જય માં ખોડિયાર, જય બાપા સીતારામ. મિત્રો, હું છું આપનો Laludan s gadhavi, લોક ગાયક. આજે તારીખ 23/1/2025 અને ગયા વખતે મેં એક વિડીયો મૂકેલો કે આંબાના કોર અને મોર બે પ્રકારના આવે. આ આપ સર્વના સહયોગથી, આપ સર્વના સપોર્ટથી અને મા મોગલની પ્રથમ કૃપા તો મા મોગલની કે આ એરિયામાં, એટલે કે આપણા વઢિયાર પંથકનું varana radhanpur, ત્યાં આંબા કરવા બહુ મુશ્કેલ હતું, પણ છતાંય ભગવતી મોગલની કૃપાથી એક સમયે લોકો એમ કહેતા હતા કે આંબા થાય નહીં, છતાં એની કૃપા, ભગવતી મોગલની કૃપાથી આંબા થઈ ગયા. એ પછી લોકો એમ કહેતા હતા કે હવે ઉનાળો આવે છે, 18 મહિનાના થયા છે આંબા, એટલે લોકો એમ કહેતા ઉનાળો આવે છે એટલે ઉનાળામાં આંબા થાય નહીં. પણ ભગવતીએ એવી કૃપા કરી કે ઉનાળામાં આ નવી એટલી બધી ફૂટ નીકળી એટલે માણસો જોતા રહી ગયા કે ઉનાળામાં એમ કે આટલી બધી ફૂટ. એ પછી લોકો મનમાં વિચારતા હશે, કોઈ આપણે કહેતા હોય ન કહેતા એ અલગ વસ્તુ છે, પણ આ એવા વિચારવાવાળા છે ઘણા. એટલે એમને એમ કીધું કે પછી હવે વરસાદ થશે એટલે વરસાદમાં પાણી થોડુંક ભરાય એટલે આંબા ન રહે. કોઈ વરસ આજે હું હમણાં ખેતર તમને બતાવું છું, એમાં પાણી ભરાણું નથી, આજ દિવસ સુધી ભરાતું નહીં. પણ આ વખતે બધા લોકો કહેતા કે પાણી ભરાય એટલે આંબા ન રહે. તો મિત્રો, મા મોગલે એવી કૃપા કરવા માટે જ એટલું બધું પાણી આવી ગયું આમાં કે સતત પાણી 15થી 20 દિવસ સુધી પાણી ચાલુ રહ્યું આની અંદર, 15-20 દિવસ સુધી. અને કોઈ દિવસ ન ભરાતું એ ખેતર આ વર્ષે ભરાઈ ગયું ને આંબાના કાયદેસર 1.5-1.5 ફૂટ પાણી ભરેલું હતું આંબામાં, છતાંય આંબા રહી ગયા. કારણ કે માને બતાવવું હતું મોગલને કે જો પાણી ભરવાનું કહેતા હતા તો હું પાણી પણ ભરી દઉં છું, અને આંબા રહી ગયા. એ આંબાને આજે 18થી 20 મહિના થયા છે, હજી 20 મહિના જેવું થયું છે. આ વખતે આંબા લેવા હોય તો આવી શકે એમ છે, પણ આપણે લેવાના નથી. પણ તમને એના કોર ને મોર, કોર એટલે પાન ફૂટવાનું, પણ મોર જે મારા મિત્રો છે તલાળા ગીર જુનાગઢ રહે છે, જે લવજી બાપા, ભાવેશભાઈ અને ભરતભાઈ, જે આંબાનું આ બધું એમનું આપેલું છે, આ બધું આંબાની, એ મારા મિત્ર છે, અંગત મિત્ર ખાસ. એટલે એમને મને કીધું કે કોઈ ટેન્શન લેશો નહીં, પણ મોર ને કોર, એટલે હું તમને આજે આંબાના મોર બતાવું, જે કેરીયું આપણી ભાષામાં કેરીયું. એટલે હવે સામેનો કેમેરો કરું છું, એમાં તમે જુઓ. એટલે હજી આંબામાં કોર આમ જુઓ, આ બધા માં મોગલની કૃપાથી, આ મોગલની કૃપા છે બધી, આપણું કાંઈ આવે એમ નથી. પણ હું તમને આંબા બતાવું ને એના કોર બતાવું. એ આ છે કોર, જુઓ જે આપણે કહીને કેરીઓ, કેરી આવવી, આંબા આવવા, આપણી ભાષામાં અહીંયા કેરી કે બાકી આંબા, એ આ આંબા છે જો છે ને. આ કૃપા લૂમે ઝૂમે છે, એ કૃપામાં મોગલની છે. આ મોગલની મેર, કારણ કે ફાર્મ હાઉસનું નામ જ એવું છે આપણા કે મોગલની મેર ફાર્મ હાઉસ. અને થડ પણ જુઓ આપ, આ થડ છે, લે આ આંબા છે, આ કોર છે. સલાહ હોય કાંઈ કે આનું આમ આવી રીતે, તો પણ આપ સજેસ્ટ કરતા રહેજો, કારણ કે એકથી કાંઈ થતું નથી. સાથે મારા બે મિત્રો પણ છે, કરશનભાઈ પરમાર ભામાથરથી અને મારો અંગત મિત્ર બાળપણનો સાથી એવો vinuji thakor, vinuji thakor varanaના છે. અને આ ભાઈ મારા મિત્ર જે છે કરશનભાઈ ભામાથરના છે, એમને પણ આપને મળાવું. બહુ ઊંચો હાઈટ છે. હવે આપને સીધા ત્યાં દેખાય છે કરશનભાઈ કને લઈ જાઉં કે સતત મિત્રતાના ભાવે, મિત્રતાના નાતે જે અમે અહીંયા કને છે એમને બતાવું તમને કરશનભાઈને. કરશનભાઈ, આંબા વિશે આપ આપણા વઢિયાર પંથકને શું કહેવા માગો છો?
આંબા વિશે એવું કહેવા માંગે છે અમે કે આંબામાં મહેનત જાજી છે અને વઢિયાર પરાંગણની અંદર આંબા થઈ શકે એવી શક્યતા ખરી છે.
શક્યતા છે. વાહ વાહ વાહ. કારણ કે ગુરુ છે મહેનત, કારણ કે સતત 18 મહિનાથી અમે 4 જ કલાક સૂતા છીએ, 4 જ કલાક મારી વાત કરું છું, પણ છતાંય ભગવતીની કૃપા. તો આપ સર્વને કાંઈ પણ કામકાજ હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, પર્સનલમાં નંબર આપને આપશું. બસ, જય માતાજી, જય મોગલ, ખૂબ ખૂબ આભાર.